ગુજરાતમાં લોકસભા ચૂંટણીના શંખનાદ થઈ ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil તેમણે આ વખતે કાર્યકર્તાઓ અને નેતાઓ તેમજ ઉમેદવારોને એક નેમ લેવડાવી હતી. આ વખતે ગુજરાતમાં 26 બેઠક જીતવાની છે ને એ પણ 5 લાખની લીડ સાથે. પરંતુ શું આ લીડ ઉપર ક્ષત્રિય સમાજ બ્રેક લગાવી દેશે ભારતીય જનતા પાર્ટીની? શું 26 બેઠકો જીતવાની વાત છે, પરંતુ ક્ષત્રિય સમાજનું જે આંદોલન હવે દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, તો શું 5 લાખની લીડ તો દૂર પણ 26 બેઠકો જીતવી પણ ભાજપ માટે મુશ્કેલ બનશે? કેમ કે ભરૂચ લોકસભા સીટ ઉપર ગઈકાલે CR Patil પહોંચ્યા હતા. આ દરમિયાન રૂપાલાનો વિરોધ તેમને પણ નડ્યો છે. હવે ક્ષત્રિય સમાજના યુવાનો છે તે કાર્યક્રમ ભાજપનું ચાલી રહ્યો હતો ત્યારે કાર્યક્રમમાં કાળા વાવટા સાથે પહોંચ્યા હતા, પરંતુ ત્યાં હાજર પોલીસ દ્વારા જે યુવાનો છે તે વિરોધ કરે તે પહેલાં તેમની અટકાયત કરી લેવામાં આવીને ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં દ્રશ્ય જોવા મળી રહ્યા છે. શું સમગ્ર ઘટનાક્રમ હતું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતના રાજકારણમાં સૌથી બહુચર્ચિત સીટ જે માનવામાં આવે તે ભરૂચ લોકસભા સીટ. ત્યાં વસાવા વર્સિસ વસાવા વચ્ચે જંગ છે. એક તરફ છે મનસુખ વસાવા અને બીજી તરફ છે ચૈતર વસાવા. જો કે ત્રિપાંખીયો જંગ અહીંયા ખેલાવાનો છે અને ત્રીજી તરફ દિલીપ વસાવા પણ છે, પરંતુ હાલ આ બેની ટક્કર છે તે માનવામાં આવી રહી છે, જેમાં ચૈતર વસાવા હાલ ઠેર ઠેર સમગ્ર ભરૂચ જિલ્લાના તાલુકાઓ હોય, ગામડા હોય ત્યાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેઓ મુસ્લિમ સમાજ, આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજને પણ પોતાની સાથે આકર્ષવાના પ્રયાસો કરી રહ્યા છે, તેમની સાથે લેવાના પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી તરફ મનસુખ વસાવા તેઓ પણ પ્રચારના મેદાનમાં જોવા મળી રહ્યા છે અને ગઈકાલે ભરૂચમાં કાર્યકર્તાઓનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે CR Patil તેઓ ભરૂચ ખાતે પહોંચ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો છે તે કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા હતા અને તેમના દ્વારા કાળા વાવટા સાથે parshottam rupala વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર લગાવવામાં આવ્યા. જો કે આ કાર્યક્રમ છે તે અંદર ચાલી રહ્યો હતો હોલની, તેના કારણે પોલીસ પણ ત્યાં જડ 2 લાખ બંદોબસ્ત પહેલાંથી જ ખડકી દેવામાં આવ્યું હતું કે કોઈ આ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે. હવે ઠેર ઠેર જ્યાં જ્યાં ભાજપના ઉમેદવારો હોય, નેતાઓ હોય પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે ત્યારે પોલીસનો જબરજસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જોકે તે તમામે તમામ ક્ષત્રિય સમાજના યુવાનોને પોલીસ દ્વારા ત્યાં જ ઘટના સ્થળે તે અટકાયત કરી લેવામાં આવી. ઠેર ઠેર આ પ્રકારની ઘટના છે તે જોવા મળી રહી છે. એવું પણ માનવામાં આવે છે કે ક્ષત્રિય સમાજ છે તેણે ભારતીય જનતા પાર્ટી સામે બાયો ચડાવી લીધી છે અને રણટંકાર પણ કર્યું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જ મતદાન કરવાના છે અને કોંગ્રેસને સમર્થન આપવાના છે.
હવે ભરૂચ loksabha સીટની ગણિતની વાત કરીએ, ક્ષત્રિય સમાજની ત્યાં સંખ્યા છે તે 60,000ની આસપાસ માનવામાં આવે છે, જે હંમેશાથી ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક માનવામાં આવતી હતી. પરંતુ આ વખતે parshottam rupalaએ જે પોતાના વિવાદિત નિવેદનના કારણે જે વિવાદ છેડ્યો છે, તેના કારણે જે ક્ષત્રિય સમાજની કોર વોટ બેંક છે હવે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તરફ વળતી દેખાઈ રહી છે. એને લઈને પણ આ જે ક્ષત્રિય સમાજના લોકો છે તે ચૈતર વસાવાને આગામી સમયમાં એક મોટો ફાયદો પહોંચાડી શકે તેવી પણ લોકમુખે ચર્ચા છે. બીજી વસ્તુ એવી પણ માનવામાં આવી રહી છે કે જે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના પ્રમુખ છે મારુતિસિંહ અટોદરિયા, તેઓ પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને તેઓ પણ ક્ષત્રિય સમાજમાં નારાજગી ન વ્યાપે તે માટે ડેમેજ કંટ્રોલ કરવાના પૂરતા પ્રયાસો કરી રહ્યા છે. જો કે હાલ સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજ આંદોલનની ખૂબ જ જબરજસ્ત અસર જોવા મળી રહી છે, પરંતુ આ અસર હવે અન્ય જિલ્લાઓમાં પણ ભયંકર સ્વરૂપ ધારણ કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કેવી રીતે ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી સામે મોરચો માંડે છે અને કોંગ્રેસને આ વખતે કેટલો ફાયદો ક્ષત્રિય સમાજના આંદોલનથી થાય છે. શું આ વખતે ગુજરાતના રાજકારણમાં 26-0 રહે છે કે પછી ક્યાંક ને ક્યાંક ઇન્ડિયા એલાયન્સ છે તે એક બે સીટ કે વધારે સીટ ઉપર ખાતું ખોલે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.